Guys, welcome to another vlogs. ભાઈ, આપણે અહીં જો થઈ ગઈ લાલ વેલ્ડિંગ નહીં છે અમે. તો કેમ છો બધા? હર હર મહાદેવ. તો આજ છે બુધવાર, જવાનું છે ભાઈ વાડીએ. હવે સોમવાર આવી ગયો એટલે બધું લીલું લીલું થઈ ગયા ખેતર બધા. એકદમ ટાઢું થઈ ગયું વાતાવરણ અને ગ્રીનરી ભાઈ. ધાબામાં જોઈ લ્યો, આપણે આખી લાદી નાખી હતી ભાઈ, આવું થયું, યાર નીકળી ગઈ છે એટલે આવું કરવું પડે. હાઈ ક્લાસ થઈ ગયો. બસ, એટલામાં તો ઘણી જ થાય.
હમ
તો આ ખાડામાં તો ઘણી થાય, પાણી ભરાઈ ગયા ને એટલે.
આમાં નાખવા દો.
બાકી ઓલી બધું હાઈ ક્લાસ હારું ગઈ. હમ
આમાં
બસ.
ચોકડીઓ બહુ કપાઈ ગયા નાખ્યા, એક એક ઓછા નાખ્યા.
હમ
જો આ વાય નાખેલો છે અહીંયા અહીંયા એક ચોકડી કઠોળ છે આમાં.
એને માપે ઓછા ઓછા નાખ્યા. માંડવી. હમ
કોઈ એમને ગોદા ગોદી કર્યા.
તલી આવી ગઈ આમાં ના કપાસ. કપાસ.
આમાં કંઈક પડતર પાણી હોય ને એમને સડક ઓલા કરી આને જે ક્યાં ફૂટાય.
એ આટા મારતા એક ખેતરમાં નીંદણું એને.
હા, એ ઓઈલો પૂરું. આ તો જંતુ નાશક વાળો લાગે.
કપાસ કપાસ. હમ ગારો હોય છે કા નથી?
બહુ નવો.
એટલે આટલો વરસાદ પડ્યો તો કેમ ગારો નથી થતો? કાલ પરબ થઈ ગયો એટલે સુકાઈ ગયું.
હમ એટલી જમીનમાં ભૂખ હજાર નવા બધા ઉગી ગયા.
અહીંયા તો પણ બહુ ભેગા ભેગા હે.
હે,
આ બહુ ભેગા ભેગા ભાઈ વાસ તો ભેગા ભેગા થાય ને કેવડા નજીક નજીક
ક્યાં ભેગા ભેગા ત્રણ વાર સોઈપા.
નજીક નજીક છે એટલે.
લઈ લ્યો ગાઈસ.
અહીંયા લઈ લે.
હવે દિવસનું દેખાય ભાઈ. ઓલી સીડી મૂકવી છે ને ચડવા હાટુથી? હા, ઓલી સીડી કાઢી લીધી.
ન્યા સીડી હું મૂકે. હાલે મહેમાન મારે દુબાકો કરી લો કેતો તો લે લ્યો, એમાં કાંઈ નહીં, આમ જ તરી.
નહીં ભાઈ, સ્વિમિંગ પુલ ભર્યો અને મુહૂર્ત જ કર્યું છે. ભાણો આવ્યો ભાઈ મુંબઈ વાળો અને મિરાજભાઈ ને હું. જો આ લોનની સિસ્ટમ જોવો કઈ રીતે વાટામાં લોન મૂકી એટલે હરખી થાય ને ભાઈ. ભાદર ડેમના કાંઠે હો ભાઈ.
એમ કેતો નહીં, હવે થઈ અગિયાર ને પાંચ, હજી તો કામ જ છે.
તું ને તું બોલે કામકાજ હાલે ભેગું એમ. બાર વાગ્યા ને હવે ભાઈ નાઈ ધોઈને આવી ઘરે. માંડવી એવું છે હવે ને એવું બધું છે આપણા ખેતરમાં. જાય છે હું લાલો ભાઈ બે ઘરે. વરસાદ આણી હવે થોડાક દી થઈ જાય, થોડાક થઈ ગયું છે. ખેડૂત બધા દવા છાંટી મિક્સ કરી દઈએ.
બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહી ગયો. આપણે બ્લોગ આખો બનાવી નહીં, પાંચેક મિનિટનો બન્યો. અહીંયા પ્રોગ્રામ કર્યો તો પછી કાંઈ બ્લોગ શૂટિંગ નહોતું કર્યું, નહીં યાદ આવે, લાગી ગયા હતા ને એવું હતું. ને વેલ્ડિંગના હિસાબે આંખમાં થોડોક લોચો પડી ગયો હતો. બ્લોગ બન્યો એટલો બનાવ્યો તો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહી ગયો. ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળી પાછા નવા બ્લોગ સાથે. હર હર મહાદેવ, જય શ્રી રામ, જય Shri Krishna. Bye bye guys, bye.